સિહોર બ્રહ્મકુંડ ખાતે જીર્ણોદ્ધાર માટે એકસો છવ્વીસ દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા.
સિહોરના નવનાથ પૈકીના એક નાથ કામનાથ પણ અહીં આવેલા છે. તેમજ અહીં વિવિધ દેવી દેવતાઓની એકસો છવ્વીસ મૂર્તિઓ પણ આવેલી છે. આટલા ભવ્ય ઐતિહાસિક ધરોહર સન્માન આ સ્થળને જાળવી રાખવા એ સિહોરવાસીઓને અને પુરાતન વિભાગની ફરજ છે. આથી શ્રાવણ માસથી અહીં સાધુ સંતો, સામાજિક સંસ્થાઓ, પત્રકારો અને આમ જનતા દ્વારા દર માસના પહેલા દિવસે એટલે સુદ એકમના દિવસે ઢળતી સાંજે બ્રહ્મકુંડની હાલત સુધારો કરવામાં આવે અને તેમાં પાણી ભરાય અને તેને મૂળ સ્વરૂપમાં લાવવામાં આવે તેવી શુભ હેતુથી એકસો છવ્વીસ દીવડાઓ પ્રગટાવવામાં આવે છે.
એટલે એ આરતી કરે ને કેમ આપણે ક્યાં ના પડી? આપા નાખી પૂનમ ના કરે. આ તો ખુલ્લું છે.
ગાય ક્યાં છે?
કોણ?
ગાય જો ક્યાં ગઈ?
હા, એ અહીંયા એના અહીંયા છે ને, એના મારે બકાલું લાવેલા વીડિયા છે. અહીંયા બકાલું મૂકે એટલે ગાય વવાઈ હતી. તમે એમ કે આ મુનિ વાહ પડી ગયા, આ બધા એના કારણ છે.
તમે કોણ આવે? તમે કોણ કોણ આવે?
શું છે? ઓલા ભાઈ આવે છે.
એટલે ક્યારે તમે હતા? કેટલા વાગે? તમે વહેલા ગયા હતા? હું હું ક્યાં હતો? આપણે કેમ મળ્યા નહીં?
આ તો જો અહીંયા કેટલા ટાઈમે આવ્યા.
ક્યાં આવ્યો હું? પોણા બાર વાગે આવ્યો. હું દોઢ વાગે ગયો.
હવે
મને તો અલ્પેશ મળ્યો, ઓલો રામદેવ વાળો. પછી ધીરુભાઈ મળ્યા કિશન વાળા.
પીપળો માંડ માંડ કઢાય પાછ થયો.
પ્રમુખ આવ્યા. હેઠે જા, હેઠે જા, હેઠે જા.
ભરતભાઈ લ્યો
ઓલા ખૂણા પર વ્યા જાય.
સંતોષ થાય ને તમને?
ક્યારે છે?
સાહેબ, આપ તો સિહોરના ચીફ ઓફિસર તરીકે રહી ચૂક્યા છો, પણ આજે જે તમે જ્યાં મુલાકાત લઈ રહ્યા એ સ્થળ અને તમને કેવું લાગ્યો, વિશેષ માહિતી આપશો?
ખાસ કરીને કહું તો સિહોરમાં જે એક આવું અદ્ભુત સ્થળ આવેલું છે કે જે કોઈ વ્યક્તિ અહીંયા આવે તો જેમ તાજમહાલ નિહાળે એની જેમ એના મોઢામાંથી શબ્દો સરી પડે કે આહ, એ પ્રકારનો એક આ અર્વાચીન કુંડ જે આપણને મળ્યો છે એ ખરેખર સિહોર માટે ખરેખર બહુ સારી વસ્તુ છે. આ આ કુંડનું એટલું બધું મહત્ત્વ છે કે રાજા સિદ્ધરાજ બી જ્યારે અહીંયા આવેલા ને એણે બી આમાં સ્નાન કર્યું તો એનો બી કોઢ દૂર થઈ ગયો હતો. ત્યારથી આવું સરસ સ્થળ જ્યારે આપણને સિહોરને મળ્યું છે તો આપણે એનું મહત્ત્વ જાળવી રાખીએ. અને મને માન થાય છે કે અનિલભાઈ જે છે એ વર્ષોના વર્ષોથી, જ્યારથી હું તેમને ઓળખું છું ત્યારથી એટલું બધું સરસ રીતે અને ખૂબ જ શ્રદ્ધાથી અને ઉત્સાહથી આ બ્રહ્મકુંડને એમણે જાળવી રાખ્યો છે અને આજે પણ આનંદ થાય છે. હું તો સિહોરમાં જ્યારે અધિકારી તરીકે ફરજ બજાવતો હતો ત્યારે મને આટલું બધું મહત્ત્વ જાણમાં પણ નહોતું, પણ જ્યારે હવે મેં જોયું ત્યારે મને એવું થાય છે કે દર અમાસે દરેક લોકોએ અહીંયા આવવું જોઈએ અને દીપમાળામાં પોતે લાભ આપવો જોઈએ. અને જે અદ્ભુત નજારો જે અહીંયા બને છે કે જે આટલા બધા દીપો એક સાથે પ્રગટે છે, આ નજારો ખરેખર સિહોર શહેરના દરેકે દરેક નાગરિકે જોવા જેવો છે એવી મારી દરેકને વિનંતી છે.
પહેલી વસ્તુ કે એ અમને સાહેબે કીધું કે અહીંયા બ્રહ્મકુંડમાં આપણે સિહોરમાં તો ઘણા ટાઈમથી આપણે અહીંયા આવીએ છીએ, પણ મેળો હોય કોઈ એવું હોય તો અહીંયા આપણે <clears throat> હાજરી આપીએ છીએ. પણ મારા મિત્ર મલુકાભાઈ અહીંયા અવારનવાર આવે છે, તો એમને એમને ફોન કર્યો. પછી અહીંયા આવ્યા પછી આ વાતાવરણ જોયું, પછી આપણને એવું લાગે કે દર અમાસે ખરેખરની અંદર આપણે સિહોરમાં રહેવી છીએ. તો સિહોર એક નવનાથ અને પાંચ પીર એક છોટા કાચી કહેવાય. એના ભાગરૂપે ખરેખરની અંદર આ સિહોરની જનતા તો હું પણ બહારના હોય ને તો દૂર દૂરથી અહીંનો લાભ લેવા ફરજિયાત આવવું જોઈએ એવું મારું કહેવાનું છે.
ઓકે.
નમસ્કાર, અનિલભાઈ મહેતા. સિહોરમાં બધાના સહિયારા પુરુષાર્થથી, મીડિયાના માધ્યમથી અને યુટ્યુબ ફેસબુકના માધ્યમથી આજે લોક દેશ દેશાવરના ખબર પડી. એમાંથી એક ભાઈ ધીરુભાઈ મહેતા જે સિહોરના છે, મનુભાઈના દીકરા, જમુભાઈ વકીલના ભત્રીજા થાય, મનસુખભાઈના ભત્રીજા, એ લોકોએ મારી હારે ફોનમાં વાત કરી. અગાઉ એક મહિના અગાઉ ટિકિટ બુક કરાવી અને કાલ પ્લેનમાં આવ્યા અને ખાસ આ બાબત આ બાબતે આ બેન છે એ બે શબ્દ કહેશે.
જય શ્રી કૃષ્ણ બધાને, જય સ્વામિનારાયણ. આના માટે અમે ખાસ બોમ્બેથી અનિલભાઈના કહેવાથી ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. અમને ઘણું ગમ્યું. Thank you so much.
Mahendrabhai, આ તો આપણું સિહોર છોટે કાશી, તમે જે સ્થળ ઉપર આવ્યા છો સ્થળનું મને નામ યાદ નથી, પણ આપણને આ સ્થળ કેવું લાગ્યું મને જણાવો તમે.
હા, બોલો સાહેબ. આ સ્થળ સુંદર છે, હિસ્ટોરિકલ પ્લેસ છે ખરેખર કહીએ તો, અને આને ભૂલાય નહીં. અને સિહોરવાસીઓ બધાને ખરેખર અહીં મુલાકાત વારંવાર આવી લેવી જોઈએ અહીંયા, એવું સ્થળ છે આ
કયું સ્થળ છે? સ્થળનું નામ શું છે?
બ્રહ્મકુંડ.
ને તમને કેમ લાગ્યું અમાસના દિવસે?
અમાસના દિવસે આ જે દીપમાળા થાય છે એ ખરેખર જોવા જેવી છે કે બહારના પણ માણસો આવે તો એને પણ ગમે એવું છે.
મારો મોબાઈલ કોણ
તો મારું કહેવું છે કે બહારના માણસો અહીં મુલાકાત લે તો એ વધારે સારું લાગે.
તો હું હાર નહીં લઉં. મારા બધા ભાઈઓ અમાસ મંડળ આજનો આ એવોર્ડ પહેરાવ્યો છે, બધાને માન રાખ્યું છે, પણ આના સાચા હકદાર મારી આખી ટીમ, સિહોરના બધા જનતા, એ બધાને હું આ સમર્પણ કરું.